જન જોઈ આવે ધામ જેવું રે, આવી મર્ત્ય લોકે કહે એવું રે. એવી અલૌકિક રીત જિયા રે, હોય હરિગુરુ હોય તિયાં રે. વળી અંતકાળે આપે આવે રે, રૂડા રથ વિમાનને લાવે રે. તે પર બેસારીને તેડી જાય રે, સાચા સદગુરુ તેને કહેવાય રે. આવે તેડવા તેના એંધાણ રે, જેના પ્રભુ આવે છૂટે પ્રાણ રે. હીરફેલ્ય સમ અંગ હોય રે, અતિ નર્મ વળે વાળે કોય રે. એવી રીત જિયાં લગી જાણો રે, તિયાં સુધી કલ્યાણ પ્રમાણો રે. પછી એ વાતનો થાય નાશ રે, વળતી માયા કરે તિયાં વાસ રે. આવી લીએ છે ગુરુનો વેશ રે, ન હોય ગુરુપણું લવલેશ રે. સર્વે વિશ્વતણા ફેલ વળી રે, માયા ગુરુમાં રહ્યા હોય મળી રે. દારી ચોરી વળી મદ્ય માંસ રે, તે તો મળે માયા ગુરુ પાસ રે. ગાંજો ભાંગ હોકા બહુ પેર રે, મળે આફુ મફર ગુરુ ઘેર રે. જે જે જગમાય હોય ફેલ રે, તે તે સર્વે ગુરુએ રાખેલ રે. હોય વિષયને વ્યસની રે, ઘણા પ્રભુજીના કૃતઘની રે. થઈ જમપુરીના આગવારે, એવા ગુરુ ઘરો ઘર હવારે. મળી ધર્મ નિમ મુકાવે રે, વેદ મર્યાદમાંથી ચુકાવે રે.
વર્ણાશ્રમનો જે વ્યવહાર રે, નોએ માયા ગુરુને સદાચાર રે. તર્ત કરાવે જાતિ વિટાળ રે, તીર્થ વ્રત નિમના તો કાળ રે. એવા ગુરુને ગુરુના શિષ્ય રે, ઝાલી મગાવજો અહો નિશ રે. એની શીદ શંકા મન આણો રે, સર્વે જીવ એ તમારા જાણો રે.
જય સ્વામિનારાયણ. જન જોઈ આવે ધામ જેવું રે, આવી મર્ત્ય લોકે કહે એવું રે. આગળ સમાધિની વાત હતી કે બધાને સમાધિ કરાવે, પાત્ર કુપાત્ર કઈ મહારાજ જોતા નહીં, પણ મહારાજની જેના ઉપર કૃપા થાય એને સમાધિ સેજે થઈ જતી. તો સમાધિમાં શું જોઈ આવતા? તો કે બધા ધામ મહારાજ બતાવતા કે જો આવું કૈલાસ ધામ છે, આવું સ્વર્ગ છે, આવું નર્ક છે, વૈકુંઠ છે, ગોલોક છે, બદ્રિકાશ્રમ, શ્વેતદીપ. તો કે આ બધું જોવો અને પછી નક્કી કરો કે તમારે ક્યાં આવવું છે. અને જે સમાધિ થાય એ લોકો આવીને વર્ણન કરે કે મને તો આજ સમાધિમાં આવા આવા દર્શન થયા હતા. એવી અલૌકિક રીત જ્યારે હોય, હરિગુરુ હોય ત્યારે. જો આ હરિગુરુ શબ્દ એ જ બહુ મિસઅન્ડરસ્ટેન્ડિંગ કરી. ગુરુ છે એ જ હરિ છે એમ નહીં, પણ ત્યારે હરિ જ હતા સાક્ષાત ગુરુ રૂપે, એટલે અને આપણે જોડાવાનું પણ મહારાજમાં જ છે. એટલે હરિગુરુ તો મહારાજને પોતાને કીધા છે એમ. અને હરિરૂપ ગુરુ એટલે જેમ કીધું ને, હરિને હરિના મળેલા, તો કે જે પુરુષોત્તમ રૂપ થઈ ગયેલા એવા મહાન આદિ મુક્તો છે એની વાત છે એમ. જેના અંગમાં અંગ મહારાજનું એવી રીતે થઈ ગયા હોય ત્યાં હોય ને અહીંયા આવી કલ્યાણની રીત હોય. વળી અંતકાળે આપે આવે રે, રૂડા રથ વિમાનને લાવે રે. પેલા જ વચનામૃતમાં કીધું. આમાં પણ શું હોય કે જનરલ સમાસની વાત હોય, પેલા વચનામૃતમાં છે એ પણ જનરલ સમાસની વાત હોય. પછી મહારાજની કૃપા થાય અને આપણને મુક્તોમાં વિશ્વાસ આવે એટલે આપણને સત્ય જ્ઞાન મનાય કે જે રથ વિમાન લઈને આવવાની વાત છે. તો પેલા જયારે આપણે મહારાજા બ્રહ્માંડમાં નહોતા પધારે, પછી આપણે આવું કઈ જોયું ન હોય, સાંભળ્યું ન હોય, એટલે આપણને મહિમા ન થાય, એટલે આવી એક વાત કરેલી છે. બાકી જવાનું કોને છે અને આવવાનું કોને છે? પણ હા, કોઈની એવી ઈચ્છા હોય છે કે જનરલ ઘણા જીવના સમાસ અર્થે મહારાજ ઘણીવાર એવા દર્શન દે પણ ખરા કે આને વિમાન લઈને તેડવા આવ્યા, આને હાથી લઈને તેડવા આવ્યા, એવું બતાવે ખરા, પણ જરૂરી નથી.
જરૂરી તો એટલું જ છે કે આપણા મહારાજ વચ્ચે શું પડદો છે? તો કે એક માયાનો પડદો છે, અને પડદો તોડવાનું કામ કોણ કરે? નથી જીવ પોતે સમર્થ કે પડદો તોડે, નથી મહારાજી કાર્ય કરતા. મહારાજે તો પડદો તોડનાર રાખ્યા અને એ છે અનાદિ મુક્ત. આ પરમ એકાંતિકે કરી શકે, પણ પરમ એકાંતિકને આપણે પરમ એકાંતિક કરે અને ફરીથી જે પણ જીવ પરમ એકાંતિક થાય એને અનાદિ થવા માટે એકવાર વળી પાછું આ બ્રહ્માંડમાં અનાદિ મુક્તનો જોગ કરવા આવવું પડે. આવીને એને પાછો જોગ તો અનાદિ મુક્તનો જ કરવો પડે. એટલે કે આ સ્થિતિ કરાવનાર અનાદિ મુક્ત જ છે, બીજા કોઈ આપણને આ સ્થિતિ કરાવી શકે નહીં. નથી જીવ જતો, નથી મહારાજ આવતા, એની વચ્ચે એક ખાલી માયાનો પડદો છે, આત્મા અને પરમાત્મા. અત્યારે જે આપણું વચનામૃત ચાલે છે એમાં વચ્ચે આત્મા પરમાત્માનો વેગ લગાડવો, તો કે હું દેહ નથી, હું આત્મા છું. દરેક ક્ષણે એ વાતની જાણપણું રાખવું. અને મહારાજ પરમાત્મા છે, તો આત્માને પરમાત્મામાં મળવાનું છે, પરમાત્માને પામવાના છે. આ એક જ લક્ષ રાખીને ચાલવાનું. તો પછી એમ કે કે કારણ શરીર કે મા કારણ શરીર, ઐશ્વર્યના રાગ, આ બધામાં જે બંધાવાનું થાય, જો આવો વેગ લાગે તો ન થાય. અને જો આ વેગ શુદ્ધ રૂપે ન લાગે, પૂર્ણ સ્થિતિના મુક્ત જેને નથી મળતા, તો એ વચ્ચે આવા ગુરુ બની જવાય છે. તો એમ થઈ જાય કે મારામાં પણ કંઈક છે અને ગુરુ બને. બાકી સાચા ગુરુ એને જ કહેવાય કે જે આવરણ ટાળી માયાનો પડદો હટાવી અને આત્માને પરમાત્મા સાથે મિલન કરાવી દે. મામા એ પ્રસંગ માળાના એક પ્રસંગમાં કીધેલું, સેવાની બાબતનો પ્રસંગ છે એમાં, કે તમે સેવા કરો છો એમાં તમને એવું લાગે છે, પણ સેવા તો અમે કરીએ છીએ. કે જ્યારે અંતકાળે એમ કે જીવની કોઈ કચાશ હોય છે, ત્યારે મહારાજને મામા આપણા વતી પ્રાર્થના કરે કે આ જીવ તમારો છે, શરણાગત છે, એને તમે શરણમાં લો અને એના ગુના માફ કરો. હવે ત્યાં જો આપણી દ્રષ્ટિ કાચી હોય ને, આમાં આપણે શું હોય, માયાના આપણે જ ભરેલા હોઈએ, એટલે આપણને બીજા માયાથી ભરેલા જ દેખાય, કે કમળો હોય એને પીળું દેખાય એની જેમ. તો આપણને એમ થાય કે લો મામા એ તો પોતાના વખાણ પોતે કર્યા, પણ તો હમણાં જ વાત હતી કે એમાં રહીને બોલનાર તો મહારાજ છે. એ જે સૂક્ષ્મ ભેદ રેખા સમજાવી, સમય યાદ આવવી એ બહુ જ અઘરું હોય છે. એટલે એ સૂક્ષ્મ રેખા જ અગત્યની છે કે એકવાર દ્રઢ વિશ્વાસ થઈ ગયો કે આ ગુરુ સમર્થ જ છે, તો પછી આપણને એમાં ક્યારેય લેશ માત્ર સંશય ન થવો જોઈએ, એક સંકલ્પ ન ઉઠવો જોઈએ અને બસ એના સુખે સુખી ને એના દુઃખે દુખી. તો એક ત્યારે તો પેલું આપણને શરણાગતિ મળે ખરેખરી. તો કે આવે તેડવા તેના એંધાણ, જેના પ્રભુ આવે છૂટે પ્રાણ. તો કે હવે એની નિશાની આપે છે જેને મહારાજ તેડવા આવ્યા હોય કેવા હોય, તો કે હીરફેલ સમંગ હોય રે. તો કે હીરની આટી હોય ને, જે આપણે ભરત ભરે બેનો કેટલી કૂણી હોય કે જેમ વાળે એમ વળે, તો કે એની જેમ જયારે એનો દેહ છૂટે છે ને દેહમાંથી ચૈતન્ય નીકળી જાય છે, પછી એનું દેહ હીરની આંટીની જેમ વળે, અતિ નિર્મળ વડે વાળે કોઈ રે. કોઈ પણ એને વાળે તો સહજતાથી એનું ડેડ બોડી પણ વળી શકે છે. એવી રીત જ્યાં લગી જાણો રે ત્યાં સુધી કલ્યાણ પ્રમાણો રે. આવું જ્યાં સુધી દેખાય ત્યાં સુધી કલ્યાણ છે, પછી એ વાત નો થાય નાશ રે, વળતી માયા કરે ત્યાં વાસ રે. આપણે બધા એવા દ્રષ્ટાંત છે કે મહારાજના હાજરમાં બીબડીએ દાંતણ આપ્યું અને કે તમારું કલ્યાણ, બાપાશ્રીએ ઉંદરનું કલ્યાણ કર્યું. પણ એ બધા તો ખાલી દ્રષ્ટાંત હોય, અને મહારાજ કે એવડા સમર્થ મુક્તો હાજર હોય ત્યારે ગમે તેટલા જીવનું કલ્યાણ કરી શકે છે. પણ એમને એમ જો પાત્રતા વગર કલ્યાણ કરવામાં આવે તો કેને વાંદરો વૈકુંઠમાં ટકે નહીં, એમ કોઈ જીવ ત્યાં ટકવા સમર્થ થતો નથી. અત્યારે આપણને મૂર્તિ પાસે બેસાડીને કહી દે કે તમારે કઈ કામ નથી કરવાનું, તમારે ખાલી મૂર્તિ સામે બેસી રહેવાનું, બધુંય કામ કરી દેશે, તમે બેઠા હોય ત્યાં થાળી આપી દેશે, આપણે ખાલી આરામ કરવાનું, અહીંયા જમવાનું ને એકલું મૂર્તિનું ધ્યાન કરવાનું, તો આપણું ચૈતન્ય ટકશે, આપણો દેહ ટકશે. તો એ જ પરિસ્થિતિ પછી પણ થશે, કારણ કે અંદર કારણ શરીર રૂપ વાસનાઓ ઉછળે છે. તો કે એવું જ્યાં સુધી હોય ને ત્યાં સુધી કલ્યાણ થાય. એ જાય પછી શું થાય? તો કે વળતી માયા કરે ત્યાં વાસ, એટલે પછી માયા બધે પ્રવેશ કરે છે. આજ સુધી તો કે મહારાજની સમર્થ મુક્તો હાજર હતા ત્યાં સુધી તો માયા એમ કે ડગાવવા આવી શકતી નથી, પણ પછી તો માયા તરત તૈયાર હાજર ઊભી હોય અને પ્રવેશ કરી જાય છે. આવી લીએ છે ગુરુનો વેશ રે, ન હોય ગુરુપણું લવલેશ રે. એની અંદર સાચા ગુરુના જે ગુણ હોવા જોઈએ એક લેશ માત્ર નથી હોતા એમ. અને એ શું કરે છે? તો કે ગુરુનો એવો વેશ લે છે. સર્વે વિશ્વતણા ફેલ વળી રે, માયા ગુરુમાં રહ્યા હોય મળી રે. આ એટલી બધી આંખે દેખાય ને એવી સ્પષ્ટતા છે, છતાં આપણે આંધળા હોઈએ. કેમ? એક પટ્ટી પડાવવામાં આવે કે આપણે કોઈનો અવગુણ લેવો નહીં. આ પટ્ટી એટલી બધી પડાવી દેવામાં આવે કે તમે નજરે જુઓ કે આ યોગ્ય છે કે નથી, પણ બસ અપરાધ થઈ જાય, અવગુણ લેવો નહીં, અપરાધ થઈ જાય, અવગુણ લેવો નહીં. પહેલું આપણા મગજમાં આ ફીટ થાય, પછી ગમે એટલા વિષય ભોગવતા હોય તોય આપણે એમ કહીએ કે તો એમને અધિકાર છે ને મારે રહીને મહારાજ ભોગવે છે, એવું કરી અને આપણે બિલકુલ બિંદાસ થઈને ગમે તેને ગુરુ માની લઈએ. આપણી બુદ્ધિથી આપણે વિચાર કરતા નથી, તો કે એમાં એક લેશ માત્ર નથી હોતું ને એમાં બધા વિશ્વતના ફેલે, એટલે રાજસી તામસી બધા સુખ ભોગવતા હોય એવા ગુરુઓ હોય, તો એમાં તો વધારે વાંક ક્યાંક આપણો પણ છે જ, કે આપણે એમ કહીએ ને કે આંધળી પટ્ટી પાડી દીધી છે કે ના, આપણે તો બધાય સરખા, આપણે કોઈનું કંઈ બોલવું નહીં, આપણે વિચારવું નહીં, આપણે જોવું નહીં. એટલે પછી આપણે ઊંધા ઘાલીને ગમે એવું થતું હોય ને તોય ચલાવીએ, તો એમાં વાંક તો આપણો છે. તો કે એમાં બધા જ પંચ વિષયમાં ગળાડૂબ હોય તો આપણને દેખાતું જ હોય કે આને પંચ વિષયનો કેટલો બધો ભાર છે.
દારી ચોરી વળી મધ્ય માંસ રે, તે તો મળે માયા ગુરુ પાસ રે. ખરેખર તો જેટલો આપણું બહારથી આપણે વિકાસ કરી શકીએ, અંદર આવ્યા પછી તો ઉલટાનો ઓછો થાય. તો કે એની અંદર બધા જ દુર્ગુણ હોય. અહીંયા તો પાંચે પાંચ કહી દીધા આપણને. ખોટા ગુરુ હોય એની પાસે જઈએ તો આ બધું મળે, પણ આપણે પાછા એને પ્રસાદ જાણતા હોઈએ છીએ. ગાંજો ભાંગે હુક્કા બહુ પેર રે, મળે આફું મફર ગુરુ ઘેર રે. તો કે અહીંયા શું શું હોય? તો કેટલાય સામાન્ય જે બાવાઓ કહેવાય છે, રામકાન રામકી વાળા, તો એ લોકો તો ચલમ ફૂંકતા હોય ને બીડીઓ પીતા હોય ને, એમના તો કેવા કેવા વૈભવ હોય છે. આજ તો હવે ભગવા કપડામાં જ વૈભવ એટલા બધા ભવ્ય થઈ ગયા, કારણ કે આપણે તો કમાઈ નાકે દમ લાવીને ભેગું કરવાનું, પાછળ છોકરા માટે બચાવવાનું, એમને તો કંઈ જ નહીં. એટલે એમના વૈભવ હોય એવા તો આપણે કોઈ દિવસ વિચારેલાય ન હોય. જે જે જગમાય હોય ફેલ રે, તે તે સર્વે ગુરુ એ રાખેલ રે. તો એ કેવા હોય કે બધા જ જેટલા આપણે ફેલ ફતુર કહીએ ને એ બધું જ હોય, પણ તો એ પાછી આપણી આંખ ઉપર તો પટ્ટી જ હોય. હોય વિષય ને વ્યસની રે, ઘણા પ્રભુજીના કૃતજ્ઞ રે. ઉપરથી તો બધા મહારાજના કૃતજ્ઞ છે, કારણ કે એમને તો વિષયમાં ડૂબેલા છે ને વ્યસન પણ એટલા બધા થઈ જમપુરીના આગવારી એવા ગુરુ ઘરે ઘર હવાર. તો કે અત્યારે ઘરે ઘરે ગુરુ થઈ ગયા છે, પણ એ કેવા છે? તો કે એ બધા તો જમપુરીના આગેવાન થઈ ગયા છે બધા. મળી ધર્મ નિયમ મુકાવે રે, વેદ મર્યાદામાંથી ચુકાવે. એટલે કુસંગ કીધો, એમાં આ કુસંગ ખાસ કીધો કે જે પંચવટમાં આજ્ઞા લોપે ને લોપાવે. બાપાશ્રીએ કીધું ગમે તેવા મુક્ત હોય પણ કે આજ્ઞા વિરુદ્ધની વાત કરે તો એને ગુરુ માનવા નહીં. તો અહીં ચોખ્ખું જ કહી દીધું કે જે જગમાં જેટલા વ્યસનો એ રાખતા હોય અને ધર્મ નિયમ મુકાવતા હોય તો એવાથી દૂર રહે. વેદ મર્યાદામાંથી મુકાવે રે. એટલે આપણે સૂક્ષ્મમાં નજર કરીએ ને તો આપણા આગળના જે ધર્મો આપણને કોમન શીખવાડીને જ્ઞાન એ નથી કરતા હોતા, એવા હાવ હોય ને તો એમને આપણે મોટા ગુરુ માનતા હોય. વર્ણાશ્રમના જે વ્યવહાર રે નો એ માયા ગુરુને સદાચાર રે. હવે તો કળિયુગમાં આપણે નથી ને એમને નથી, પણ આપણે જેને ખરેખર દ્રષ્ટાંત જોઈએ છીએ એને નજર ખુલ્લી રાખવાની છે. તર્ત કરાવે જાતિ વિટાર રે, તીર્થ વ્રત નિયમના તો કાળ રે. તો કે ભગવાન સંબંધી ક્રિયા કરવામાં કે એમાં ક્યાંય નવરાશ નથી, પણ દેહ દેહના સગા માટે આપણને બધી જ નવરાશ છે. એવા ગુરુને ગુરુના શિષ્ય રે, જાલી મંગાવજો અહોનીશ રે. હવે મહારાજે રજા આપી દીધી કે તમે ચિંતા ન કરશો, ઘેર ઘેર ગુરુ નો હોય, આવા બધા ખોટા ગુરુ હોય અને એમના જે શિષ્યો હોય એ બધા એને પકડી પકડીને લાવજો. એની સીધી શંકા મન આણો રે, સર્વે જીવે તમારા જમાણો. એટલે મનમાં પાછી એમ થાય, ના ના પણ આમને તો આ તો મોટા ગુરુ કહેવાય ને એમનું કંઈક આવું આપણે વિચારશું કરવાની તો વાત એક બાજુ, તો કે એવું વિચારશું તોય આપણને દોષ લાગી જશે ને આપણું સર્વસ્વ લૂંટાઈ જશે, એમ કરીને આપણે કોઈ દિવસ સત્યના પક્ષે ચાલી શકતા નથી હોતા. અને એવા જે હોય છે એમ બધા કેવા છે તો કે વ્રત નિયમના તો કાળ છે, એટલે કે બધી મર્યાદા લોપાવવામાં તૈયાર છે. અને જે મહારાજે અને આપણા જન્મ શાસ્ત્રની દ્રષ્ટિએ જોઈએ તો વેદો પુરાણ એ બાંધેલી જે મર્યાદાઓ એ બધી મર્યાદાઓ મુકાવે એવા છે એમ. જય સ્વામિનારાયણ.